નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં સાવલીમાં 5 મુસ્લિમ યુગલો સહિત 878 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વરરાજાના ભવ્ય વરઘોડા નીકળ્યા, જેમાં મુખ્યમંત્રીએ આશીર્વાદ આપ્યા હતા. વડોદરા જિલ્લાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સ્વર્ગવાસી પિતાના જન્મદિન નિમિત્તે આયોજિત 10મા સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં 5 મુસ્લિમ યુગલ સહિત 878 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સાવલી કેતન ફાર્મ ખાતે આયોજિત આ અવસરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજકીય અગ્રણીઓ અને સાધુ સંતોએ નવદંપતીને સુખી સાંસારિક જીવનના આશીર્વાદ આપ્યા હતા. યુગલોએ જણાવ્યું હતું કે કદાચ ઘર આંગણે લગ્ન થયા હોય તો પણ આવા ધામધૂમથી લગ્ન થયા ન હોત. આજે સાવલી કેતન ફાર્મમાં આયોજિત સમૂહલગ્નોત્સવમાં નવોઢા સોળે શણગાર સજીને અને યુવાનો સૂટ બૂટ, શેરવાની અને જોધપુરીમાં સજ્જ થઈ લગ્ન મંડપમાં વાજતે ગાજતે આવી પહોંચ્યા હતા. યુવાનોનો સવારે બેન્ડવાજા સાથે ભવ્ય વરઘોડા નીકળ્યા હતા. ભવ્ય વરઘોડાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે માહિતી આપતા જણાવ્યું હતું કે મારા સ્વર્ગવાસી પિતા મહેન્દ્રભાઈ ઇનામદારના જન્મદિન નિમિત્તે છેલ્લા 10 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે. આજે તારીખ 4 એપ્રિલને ચૈત્રી સાતમના પાવન દિવસે સાવલી કેતન ફાર્મ ખાતેની વિશાળ જગ્યામાં 878 યુગલો પ્રભુતામાં પગલાં પાડી લગ્ન જીવનની શરૂઆત કરી રહ્યા છે. આજનો દિવસ મારા માટે ખુશીનો દિવસ છે. આ સમૂહલગ્નમાં 5 મુસ્લિમ યુગલો પણ નિકાહ કરી રહ્યા છે. નવદંપતિ નિરંજન અને કલ્પનાએ જણાવ્યું કે અમો સામાન્ય પરિવારમાંથી છીએ. આવા સમૂહલગ્નમાંથી અમારા પરિવારને આર્થિક બોજો પડતો નથી. કદાચ અમારા ઘર આંગણે પણ લગ્ન થયા હોત તો આવા લગ્ન થયા ન હોત. આ સમૂહલગ્નમાં મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ, વરઘોડો સહિત તમામ વિધિ સાથે લગ્ન કરવામાં આવી રહ્યા છે. સાથે વિચાર્યું ન હોય તેટલો કરિયાવર આપવામાં આવ્યો છે. મુસ્લિમ દંપતીએ જણાવ્યું હતું કે અમારા ધર્મ મુજબ નિકાહ પડાવવામાં આવ્યા છે. આવા સર્વજ્ઞાતિ સમૂહલગ્નથી કોમી ઇખલાસનું વાતાવરણ રહે છે. અમો રાહ જોઈને બેઠા હતા કે ધારાસભ્ય કેતનભાઈ ક્યારે સમૂહલગ્નનું આયોજન કરવાના છે. અમને ખબર પડતા અમોએ નિકાહ માટે ફોર્મ ભરી દીધું હતું. આજે ચૈત્રી નવરાત્રિના સાતમના પાવન દિવસે પ્રભુતામાં પગલાં પાડનાર નવદંપતિ અને તેમના પરિવારજનોમાં અપાર ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. અનેક નવવધુના પરિવારજનોની આંખો હર્ષના આંસુઓથી છલકાઈ ગઈ હતી અને આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરી પરિવારોના દીકરા દીકરીના લગ્ન કરાવનાર ધારાસભ્ય કેતન ઇનામદારનો આભાર માન્યો હતો. આ સર્વજ્ઞાતિ સમૂહલગ્ન દરમિયાન તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ઉનાળાનો સમય હોવાથી આરોગ્યની ટીમ તેમજ છાશ, પાણી સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ ઉપરાંત ફાયર બ્રિગેડ અને કાયદો વ્યવસ્થા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહલગ્નમાં અંદાજે 2 લાખ લોકો સહભાગી બન્યા હતા. આ સમૂહલગ્નમાં ગુજરાતના વિવિધ શહેરો ઉપરાંત ઓરિસ્સા, રાજસ્થાન સહિત વિવિધ રાજ્યના યુગલો પણ પ્રભુતામાં પગલાં પડ્યા હતા. આ સમૂહલગ્નના કારણે સાવલી પોઈચા રોડ ઉપર ટ્રાફિક વ્યવસ્થા અસ્તવ્યસ્ત થઈ ગઈ હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
આવ્યા છે. અહીંયા બેઠેલા પણ વડીલો કેટલા બધા શુભાશીષ આપવા માટે આવ્યા છે.
એટલે હું તો સાચા જ અર્થમાં કહી શકું કે જાણે જનકપુરીની અંદર માંડવો બંધાયો હોય અને તેનો જે ઉત્સાહ હોય ને, તેવું જ આજે કેતનભાઈ તમારે ત્યાં આટલા બધા સમૂહ લગ્ન પ્રસંગે આજે તમે ભાગ્યશાળી છો અને સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ એ સ્વર્ગમાં તમને આશીર્વાદ આપતા હશે કે મારા દીકરાએ મારી જન્મદિવસ સાચા અર્થમાં.
આ સાવલી પરમ પૂજ્ય સ્વામીજીનું ધામ છે. સાવલી ગામ એ સાવલીનું ખાલી ગામ નહીં પણ એક મોટું ધામ છે અને આમાં માત્ર ને માત્ર આ સમગ્ર પ્રસંગ જો કોઈ ના આશીર્વાદથી થતો હોય તો મારા સાવલીવાળા સ્વામીજી અને પૂજ્ય ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની કૃપાથી થાય છે. મારા પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે 2011થી અવિરત ચાલતા સમૂહલગ્ન મહોત્સવમાં આજે 10મા સમૂહલગ્ન મહોત્સવની અંદર 884 નવયુગલ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે ત્યારે એને આશીર્વાદ આપવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય અમારા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, મારા પરમ મિત્ર રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ, પૂર્વ પ્રમુખ જીતુભાઈ, અમારા દંડક શ્રી બાલુભાઈ તેમજ મારા ધારાસભ્ય મિત્રો અને સંસદ સભ્ય મિત્રો તમામ અહીં આગળ ઉપસ્થિત થઈને આ પ્રસંગને દીપાયો છે, તો એમના આભાર પણ માનીશ. સમગ્ર મારા અત્યારે આટલા દિવસોથી જે રાત દિવસ મહેનત કરી રહેલા તમામ સ્વયંસેવકો, જે મારો પરિવાર છે, જે મારી તાકાત છે, હું એ લોકોનો પણ હૃદયથી આભાર માનીશ કે આ પ્રસંગને પાર પાડવા માટે એમને રાત દિવસ એક કર્યા છે. ખરેખર આ પ્રસંગ મારા માટે, મારા પરિવાર માટે અને મારા પંથક માટે એ ખૂબ આશીર્વાદરૂપ છે અને પરમ કૃપાળુ પરમાત્માને અને માતાજીને પ્રાર્થના કરીએ કે આવાને આવા પ્રસંગ, આવા સત્કાર્ય અમારા હાથે કરાવતા રહે એવું અમે સદગુરુને પ્રાર્થના કરીએ છીએ.
5 મુસ્લિમ પ્રભુતામાં પગલાં પાડે, શું આશીર્વાદ આપ?
આમાં 5 મુસ્લિમ નવયુગલ દંપતીએ નિકાહખ્વાની મૌલાના દ્વારા કરી છે, તેમજ આપણા હિન્દુ વિધિ પ્રમાણે 878 હિન્દુ નવયુગલ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આ એક ખૂબ મોટી એકતાનો મેસેજ જાય છે અને મારું સાવલી એ એકતાનું પ્રતીક બને છે કે ભાઈ સમગ્ર દેશની અંદર આવીને આવી એકતા જળવાય અને આવા નવા પ્રસંગો થાય એવું ઉપરવાળાને પ્રાર્થના કરીએ.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.